નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ખાતે નવનિર્મિત મામલતદાર કચેરીનું ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું. જાફરાબાદમાં અદ્યતન સુવિધાઓ સાથે મામલતદાર કચેરીનું નિર્માણ થશે. અતિ આધુનિક સુવિધાસભર કચેરીનું નિર્માણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં નાયબ કલેક્ટર ડોક્ટર મેહુલ બરાસરા સાહેબ, મામલતદાર એમ બી લકુમ, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, ચેતનભાઈ શિયાળ, નગરપાલિકાના પ્રમુખ, તેમની સાથે અન્ય તાલુકા અને શહેર ભાજપાની ટીમ, તાલુકાના સરપંચો, જાફરાબાદના સરકારી કચેરીના અધિકારીઓ, સામાજિક રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા.
જયંતિભાઈ મકવાણાને વિનંતી કરીશ મામલતદાર સાહેબશ્રીનો પુષ્પ. 10 એક દાયકામાં આપણે જોયું છે કે ભાજપા સરકાર દ્વારા હંમેશા પ્રગતિ અને ગતિશીલતાનો માર્ગ અપનાવેલો છે.
જાફરાબાદ શહેરને એક નવું નજરાણું મળવા જઈ રહ્યું છે. મામલતદાર કચેરીનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. ઘણા વર્ષોથી અમારે આ મામલતદાર કચેરી નાની હોવાના કારણે ઘણા બધા અરજદારોને, આ વિસ્તારના લોકોની ઘણી બધી માંગણીઓ હતી અને આ માંગણીને ધ્યાને લઈ અમારા વધુ મુક્તમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સાનિધ્યમાં અમારે આ મંજૂરી મળી. આજે ખાતમુહૂર્ત આદરણીય પ્રાંત સાહેબ ઉપસ્થિત રહ્યા, અધિકારીગણ ઉપસ્થિત રહ્યા, પદાધિકારીગણ ઉપસ્થિત રહ્યા અને આવા કામો આખા Gujarat રાજ્યમાં કરોડો કરોડો રૂપિયાના ખર્ચે આજે Gujarat રાજ્ય જે દિશાએ આગળ વધી રહ્યું છે, તો એટલા માટે અવશ્ય કહીશ કે આ દેશમાં સૌથી પ્રગતિશીલ કોઈ રાજ્ય હોય તો એ Gujarat રાજ્ય છે. એનો જશ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને આખી પાર્ટીને જઈ રહ્યો છે, ત્યારે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર.